યાર ભુવાજી કેટલા રહ્યા?
ભુવાજી આવતા જ નહીં રસ્તા.
એટલે પૂણા બે વાગે તો હતી, કેટલા વાત હજી કી
રસ્તામાં આવતા જ નહીં, થોડું આ ખાઈ જા.
ત્યારનું હું તો બે કોક ધંધો થતો નહીં મારતો.
ધંધા કરતા દોરો લઈ જાઓ બીજી પેલા.
દોરો સોરાઈ ગયો હું.
મેં પાછું મંગાઈ.
ભુવાજી આવતા હતા, માતાન લાવતા હતા. ભુવાજી આવતા હતા, માતાન લાવતા હતા. પછી ઝેણા ઝેણા ઘૂંઘરા વાગતા.
ભુવાજી આવો, અમે કઈ ના વાત જોઈને બેઠા હતા તાન.
એટલે તમે ફોન કર્યો તો કે યાર કે અમારે થોડું ચોરી થઈ ગઈ છે, એટલે પછી મેં કીધું જવા દો ને આપણે હાગાય.
એ તો બધી વાત કરો, અંદર આવો ને તમે.
હા,
આપા અંદર ચા પાણી પાણી પીએ, પાણી પણ લાવ અંદર આવો.
ખરેખર મારા હાગોના ફોન ના આવે ને હું ના આવું યાર.
ના આવવું જ પડે ને, અમે ચાંદના એક વાગે ના બેસી જાય છે.
હા હા હા
લ્યો
લે ભુવાજી ફોન.
લો પાણી લ્યો.
હા, ટીમ તો હું લોચા પડી ગયા તમારે, તે મને યાદ કરવો પડે.
હું હતો બપોરે ઊંઘ્યો તો દોરો પહેરી અને શી કે આજે શોધીને જતા રહ્યા, એવું થયું મારે બપોરે.
હા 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 હા, એટલે દોરો ચોરાઈ ગઈ.
દોરો સોરાઈ ગયો.
ઓહો હો હો, પાંચ મિનિટમાં લાવી દઉં. ખરા બપોરે દાડા દીવ
તાન
એ તો લાવી દઉં હું. એટલે એક કામ કરો,
શું કરીએ?
તમારો દોરો આવી જાહ અને તમારા ચોરે આવી જાહ, પણ એના માટે પાટ ઢાળવો પડશે. હવે
હા તે પાટ ઢાળીએ.
પાટ ઢાળો હમણાં હાલ, જો ના આવે ને ચોરો એકણીઓ રોતો રોતો ચોર આવશે.
તે પાટમાં શું વસ્તુ જરૂર પડશે?
કશું કોઈ નહીં, ખાલી પાટ ઢાળવાનો લઈ દો ને. હા, તો આપણા પાટમાં જે જોવે ને બધું કરી દો ખાલી. હા, બે અગરબત્તી કરો ખાલી. હાલ તમારે બધું જે જોતું છે.
બુવાજી અંદર આવતા રહો. હા કાકા પાછું હું પાટ ઢાળવાનું લેતા આવું.
હા, એટલે આમ ડબલ કરો એટલે આમ દોણા ફેંકતા પાવ,
હા, ડબલ ડબલ ડબલ.
એ દોણા ફેંકતા પાવ એમ.
હો હો.
હું દોણા લેતા આવું હો.
હા હા થોડું અમનું કરો એટલે અમનું પેલું દોણા પે
લ્યો દોણા હવે નાખું.
કોઈ પાટ ઉપર ના
નખાય તો કેવું પડે.
બરોબર. આ થોડું સાફ કરો.
એટલે અગરબત્તી લાવો.
અગરબત્તી ખાલી બે કરો એટલે ભાઈ હું મારું કામ કરું એમ.
હા હા હા.
અને જો તે ફોન કર્યો તો મને કે તમારો દોરો ખોવાઈ ગયો અને તમારો દોરો ના લાવું ને તો હું માતાના તુલી. હા, અને ભૂવો હું એટલે તમારો દોરો લાવે. અને કોણ લઈ ગયું તમારો દોરો?
બે સોના દોરા.
હા
બે સોરો થાય એ તો ચંદ્રા પણ મેં જોયા નહીં.
હા ભાઈ,
ગમે તે હોય દોરો લઈ જાય.
ઓ
હા પકડો. વેણ નીકળે ને તો પાંચ મિનિટમાં ચોર મું કોઈ ધ્યાલું તવાનું છે ને.
મારી
હા, તો પાંચ મિનિટમાં ચોર ગયાલું તવાને. હા, ચોરનો તો મોઢો હોય કણે કંકુમાં દેખાય તવાને. આ તાર ભાઈ તમારો દોરો ચોરો નહીં સર? ત્રણ.
ઉવ્વ તઈ સરસ.
હા, ત્રણ છે ને.
ઉવ્વ ઉવ્વ.
વધાવો પકડજો શ્વાસ
ઓ સી સી મારી.
છે ને. તો તો હોશ પડતા પડતા જોવો ના ચોર લાવું ને તો માતા ના કહું ને. હોય
એ માં એ.
પકડો. લો શું અગિયાર.
ઓ મારી છે અગિયાર.
હા, તમારો દોરો ખોવાનો અને તમારો દોરો હું ના લાવું ને તો હું માતા ના કહેવાઉં.
ઉવ્વ ઉવ્વ. હા માતા.
હા, અને તમે તમે મને આમંત્રણ આલ્યું અને તમારા ઘેર હું આવી અને તમારો દોરો હું ના લઈ આલું ને તો હું માતા ના કહેવાઉં. લ્યા અલ્યા અરે રે મારી, અરે રે મારું, અરે તારી ભુવાની, અરે રે તોને આવજે મારી માતા આવજે. જો આ પોચ ના દોણા થોય ને તો તારો દોરો પોચ દાડામાં આવી જાય લે, પોચ દોણા થઈ જાય લે.
એ મારી સર સદડા.
સના પોચ થોડો અને તમે મને આમંત્રણ આ લીધું ને તમારું કામ કરી આલ્યું લે.
ઓવા.
અને આવો મારી વેળા. અરે મારી દેવી, એ મારા પ્રભુના, અરે રોમ.
મારી વેણ આલો. મારી સર.
તો તમારો પોચ દાડામાં દોરો ના આલું ને તો માતા ના કેવો લે. કટિંગ કરો ઘડી વાર.
એ માં ગળ આલતા ને.
ગોડ
ઓવા. લાવ.
હાથ શું
ઓવે માતા શું હાથ શું એક વેણ આલો તાન.
અને અને તમારા હંગાત આયેલા માણસ ને, અને જો કોસ કણ આલું અને એના હાથમાં કોસ કણ આવું અને તમારો ખોલાય દોરો પાછો ના આલો ને તો હું માતા ના કહેવા પોચ છે.
હા. એ માં એક વેણ આલતા ને.
વેણ આલો.
તમારી બેન છે.
અને આ દોરો ખોવાનો તો છે રીતના તમારો,
ખરા બપોરે કોણો છે.
પણ છે રીતના ખોવાનો?
હું ઊંચો તો અને શીખે સી વખત આવીને લઈ ગયા, કાઢી લઈ ગયા.
જે વખત એટલે જે રીતના લઈ ગયો,
ગળે ખોલી ઓકળો ખોલી લઈ ગયા છે. ઓકળા ખોલી દોરી નરાસડી બધે નરાસડી તોડેલી પડી હતી.
એટલે ચોર તોડીને તો ના લઈ જાય.
તોડી તોડી નરાસડી ખોલી ઓકળો ખોલી લઈ ગયો છે.
અરે ખોલી મારી નામ અંધારી માતાની જય હોય.
એવું કેવું છે મારું. હોય, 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 મારી, હોય, હોય. ખમા માતા, ખમા, ખમા, ખમા મારી,
અંધારી માતા ના કેવો હું.
ખમા મારી, ખમા, ખમા મારી,
અરે તારો દોરો, પાંચ દાડો દોરો લાવી દઉં.
મારી ખમા, ખમા મારી, ખમા.
બસ કટ કટ.